અરવલ્લી જિલ્લામાં ગતરોજ પડેલ કમોસમી વરસાદને લઈ અરવલ્લી જિલ્લાના જગતનાતાત એવા ખેડૂતોને પાકને વ્યાપક નુકસાનનો વારો આવ્યો. અરવલ્લી જિલ્લામાં ગતરોજ પડેલ કમોસમી વરસાદને લઈ અરવલ્લી જિલ્લાના જગતનાતાત એવા ખેડૂતના પાકને વ્યાપક નુકસાનનો વારો આવ્યો છે. અરવલ્લીના મેઘરજ તાલુકામાં ભારે પવન અને કરા સાથે પડેલા વરસાદને લઈ ઘઉં, ચણા, બટાકા જેવા પાકોને ભારે નુકસાનનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા સર્વે કરાવી સરકાર સમક્ષ વળતરની માંગ કરી છે.
હું ડામોર પરસોત્તમભાઈ રૂપાભાઈ, ગામ મુડશીનો રહેવાસી છું અને ઘઉંની ખેતી આ સાલ અમે મોટા પ્રમાણમાં કરી હતી, પરંતુ બિયારણ બી એટલું બધું મોંઘું લાવીને વાવેલું હતું, પરંતુ વરસાદના કારણે કાલે ઘઉંમાં અમારે બહુ નુકસાન થઈ ગયું છે. ઘઉં વાઢ્યા પછી પૂળિયા બી બાંધીને તૈયાર થઈ ગયા હતા અને કડવાના જ બાકી હતા ખાલી, અને વરસાદ એકાએક તૂટી પડતા અમારા ઘઉંના અંદર બહુ નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને વિનંતી છે કે કંઈક અમને એના ઉપર વળતર આપે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.